રાધનપુર શહેરમાં સામાન્ય વરસાદે નગરપાલિકાની બિનકાર્યક્ષમતા છતી થઈ ગઈ છે. શહેરના મુખ્ય બજાર માર્ગથી હાઈવે ચોકડી અને બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો ઢીચણસમા ખાડાઓથી ભરાયેલો છે. વાહન ચાલકો અને મોટરસાયકલ સવારો અકસ્માતના જોખમ સાથે આ માર્ગ પરથી પસાર થાય છે. આ માર્ગે રેફરલ હોસ્પિટલ, સરકારી શાળાઓ, બસ સ્ટેશન તેમજ પોલીસ સ્ટેશન, ડીવાયએસપી કચેરી અને નાયબ કલેક્ટર નિવાસને જોડે છે. દરરોજ હજારો વિદ્યાર્થીઓ, દર્દીઓ, સરકારી કર્મચારીઓ અને વેપારીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે. નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાનો દાવો કર્યો હતો, જો કે આ કામગીરી માત્ર કાગળ પર જ રહી હોવાનું સ્પષ્ટ થયું છે. રસ્તાઓની મરામત દેખાવા પૂરતી જ કરવામાં આવી હતી. ખરાબ રસ્તાઓને કારણે દુકાનદારોના વેપાર પર અસર પડી રહી છે. વાહનોના ધક્કા અને પાણી ભરાવાને કારણે લોકો બજારમાં આવવાનું ટાળે છે. ખાડાઓમાં ભરાયેલા વરસાદી પાણીથી મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. સ્થાનિક નગરસેવક જયાબેન ઠાકોરે જણાવ્યું કે જો તાત્કાલિક રસ્તાઓની મરામત નહીં થાય તો લોકો રસ્તા રોકો આંદોલન અને ભૂખ હડતાલ જેવા પ્રદર્શન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
રાધનપુરનો વારંવાર જે બસ સ્ટેન્ડનો જે રસ્તો છે, બસ સ્ટેન્ડથી માંડી મંડી ચોક, મંડી ચોકથી માંડી અને રાજગઢી સુધીનો જે રસ્તો વચમાં આવેલો છે એ વારંવાર ધોવાય છે અને વારંવાર રોડ બનવા છતાં કોઈ થયું નથી. આખા એવું નથી રાધનપુર બસ, આખો રાધનપુર ટોટલ રસ્તા જે છે બધા રસ્તા ખરાબ છે. મસાલી રોડ હોય, આદર્શ રોડ હોય, અંબિકા રોડ હોય, જે ગ્રીન પાર્ક રોડ હોય, કોઈ પણ રસ્તા સારા નથી. વારંવાર નગરપાલિકાની ભાજપની બોડી હોય કે બહુમતીની સરકારથી આ બોડી બેઠી હોય તોય કોઈ થતું નથી. વારંવાર રજૂઆત કરવાથી કોઈ પ્રશ્ન હલાયો નથી. પહેલા કોંગ્રેસની બોડી હતી, એણે પણ કોઈ કર્યું નથી. આની આ પરિસ્થિતિ રહેશે અને આ નિયમન રહેશે. આની સામે કોઈ મજબૂત પબ્લિકને જાગૃત થવું, પબ્લિક જાગૃત થશે, ન્યાય પબ્લિક લેવો હશે તો પોતાને જાગૃત થવું પડશે. અને આ રસ્તા ખાડા આટલા પડવા હોવા છતાં પણ કોઈ જાગતું નથી. એટલે ભાજપની કે કોંગ્રેસની બોડી છે પણ કોઈ કરતી નથી. બધા જીતા પછી હૈયો કરી બેસી જાય છે, કોઈને ઇન્ટરેસ્ટ નથી રાધનપુરના રસ્તાનો કે રાધનપુરની ગટરનો વિકાસ કરવાનો. પોતાનામાં જ રસ છે, પોતાને જીતીને સત્તા મેળવી અને બેવું એ રસ છે. એટલે આ પરિસ્થિતિ 15 વર્ષથી છે. આ મીડિયાના માધ્યમથી હું એવું જણાવું છું કે 15 વર્ષથી આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની કોઈક સુધારો થાય એવી મીડિયાના માધ્યમથી હું રજૂઆત કરું છું કે એના નગરપાલિકાના જે જીતેલા કોર્પોરેટર હોય કે પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, એમને રજૂઆત કરું છું કોઈક આનો નિકાલ લાવે અને રસ્તા સુધારે. આ 1 ઇંચ વરસાદ પડે રસ્તા ધોરાઈ જતા, બસ સ્ટેન્ડ જવાનો રસ્તો છે, બજારમાં જે મેન રસ્તો છે એ ધોરાઈ જતો, તો મતલબ શું? તો કોઈક સુધારો લાવે એવી મારે આ લોકોને અપીલ છે.